ગાડી અમે લઈને આજ નીકળાય સ્વિફ્ટ ટુકડો. રહેવાનું લંડનમાં, પણ વસ્તુ બધી ઇન્ડિયાની. જો,
થઈ ગયું અઠવાડિયું.
અમારા પ્રકાશ કાકાની સ્વિફ્ટ.
આખું અઢી કાટકર કાટકર શું કરે? અહીંથી જા, અહીંથી અહીંથી.
બોલ બોલ ભૂમિ. જી માં ઇન્ડિયા ને સુને બોલીવુડ.
જો, હિસાબ હિસાબ પાકો હવે તો હિસાબ.
બોલો.
એ દીવા નથી થતું. હા.
Hello Miss Bhumi Somani, sexy on the rock, sexy on the rock in the house.
કેમ છો Don? શું કરો છો ડોન?
કેમ આજે આજે કેમ આટલી બધી સેક્સી લાગે?
કઈ પણ.
કીધું લે, લાગતી હતી તો. તને હું કયા એંગલે ડોન લાગુ છું? મારો લુક ડોન જેવો આવે તો મને કોઈક છોકરી આજે રસ્તામાં એવું કીધું સેક્સી એમ, તો હું સેક્સી નથી લાગતો ને?
ડોન.
Sexy Don.
ખાલી ડોન.
બરાબર. એવું તો અમે શું કરી લીધું કે તમે ડોન કયો છો અમને?
એ ડોન નો ડાયલોગ બોલ દે, ડોન કો પકડના મુશ્કેલ ही नहीं નામુમકિન है.
આમ લુક એવો છે.
કારણ કે પહોંચી જ ન કે
ग्यारह मुल्कों की पुलिस डॉन का इंतजार कर रही है.
ડોન કા ઇંતજાર કર રહી હે.
ग्यारह पुलिस स्टेशन की पुलिस.
હા,
જોયું, ખાલી નામ આપ્યું અને કેરેક્ટર પકડી લીધું.
બરાબર.
એ તો ક્યાં પકડ્યું જ છે એમ કે.
મારે તો એવું ન બોલે ને, મારે બૈરું લાઈ જતું હોય તો મારે ઢીકા પાટા પડે પછી.
બૈરુ મેરેજ થઈ ગયા તારા?
હા તો
ઓહો, કોંગ્રેચ્યુલેશન.
છોકરું, Thank you. છોકરું ઓન the way છે, નવ મહિના પછી. કોંગ્રેચ્યુલેશન પાછું કેજે.
શું વાત છે!
કાકા, આ કયો રસ્તો કર્યો તમે? આવો તડકા વાળો કાળો પડે
મમ્મી, જીતના મેરેજ થઈ ગયા એન્ડ કોંગ્રેચ્યુલેશન થઈ ગયા.
નાગર છોકરા નો થાય.
મમ્મી બી શોક.
કેમ?
કોર્ટ મેરેજ કરેલા?
હે, બધાય બધાય ટોટલ બધાય કોર્ટ મેરેજ કર્યા, સર્ટિફિકેટ આવી ગયું.
કોર્ટ મેરેજ.
એને ડાકુ જ બનાવવાની છે. એને કહી દીધું, હવે તારા કપડા નથી લેવાના, મારા જ કપડા પહેરવાના, મારા શર્ટ પહેરીને જ ફરવાનું, ઓવર સાઈઝ શર્ટ.
ઓ ભાઈ.
કારણ કે મારા શર્ટ પહેરે ને તો એના ફિલિંગ આવી જાય ડોન જેવી, સમજણ?
હમ, સાચી વાત છે.
કાકા, બહુ તડકો લાગે છે, હવે ગરમી થાય છે કાકા.
સતત
ઓગણીસ છે, ઓગણીસ.
ઓગણીસ.
ક્યાં ટૂર ટૂર ઉપર જાઓ છો બધા જણા?
એમાં પાછો કાળો શર્ટ પહેરે. હા,
બધા ટૂર ઉપર નીકળ્યા છો?
ના હોતો એમને રખડતો.
અમાર રોજ ટૂર જ હોય છે.
તીસરી શાદી હો ગઈ ના, આ ઓફિશિયલ છે, ઓલી અનઓફિશિયલ હતી. કાકા, આમ તો કેમ મેળ આવશે કાકા? કાળા શર્ટમાં તડકો બહુ લાગે કાકા.
પેન્ટ ઉપર ચડાવ.
પણ ભાઈ નીચે છોકરી જોઈ જાય ના.
બોલો.
હું બોલો, તમે બોલો કાકા. હું જોરથી ખેંચું?
ખેંચ ખેંચ. હા,
વાઈફ કયા ગામના છે એ બધું ડિક્લેર. છોકરો આવે ને ત્યારે બે મા દીકરી બે ને હારે કે મા દીકરા બે ને હારે બહાર પાડવાના. પણ તારી વાઈફ દેશી છે. હા, તો હું ક્યાં વિલાયતી છું? હું વિલાયતી છું જ નહીં.
અહીંથી ક્યાંથી રસ્તો છે વચ્ચે?
સિંગલ સખ્ત લોંડા દેશી.
છોકરી લંડનની છે કે અહિયાં ગુજરાતી છે?
હે,
ત્યાંની છે છોકરી કે પછી ગુજરાત?
પ્રોપર દેશી કાઠિયાવાડી.
શું વાત છે, કાઠિયાવાડી છે?
તો
ગજબ.
આ તો ઊંધી છે.
રેવા દે ને, હળી કરતું.
તો તું કાઠિયાવાડ ગયો તો લેવા?
ઈ આવી હતી મને લેવા.
ગજબ.
આટલામાં ચાલે જ જતા રહીએ, બોલો.
એટલે હું નહીં જાઉં, તમે ટોન ભલે માર્યો.
જાય તો ગાડી થોડી અહીંયાથી વળવાની. એ વાત હાચી.
ગાડી ન વળે ને કાકા, પછી લોચા થઈ જાય.
એને આમે આજ રોડ જ જવાનું છે અમારે.
એક કામ કરો તો તમે કામ કરો યગો, હું અહીંથી ગાડી ઘરે પાર્કિંગ મૂકી, તમે ઉતરીને જઈ આવો, પછી પાર્કિંગ માં રિટર્ન લેતા જાજો.
એટલું આજે સરે ક્યાં ઉતારો છે અમારે?
ચાલો, એ બધું થઈ જાય.
તો કે
બે વર્ષ પછી વિચારીને ભાવ બી નહીં પૂછ વાઈફ ને. અચ્છા પટેલ રાની, તમે રહી ચૂક્યા લાગો. એક્સપિરિયન્સ હોય જ કહીએ કે નહીં યાર.
ડિપેન્ડ કર
બહુ રિલેશન કરી લીધા, હવે મેં ફિક્સ કરી લેવું છે, કોઈ નહીં દે.
પણ આવા સારું વિચાર્યું તે.
હું સારું જ વિચારું, જે વિચારું એ. સામે વાળા મારા માટે સારું વિચારે તો હું સામે વાળા માટે સારું વિચાર, સામે વાળા ખરાબ વિચારે પછી વિચારી જ ન શકે.
તારા પપ્પા તો ખુશ ખુશ થઈ ગયા હશે.
અરે એક નંબર. લાઈફ જૂની થઈ જાય એટલે ચાલુ થઈ જશે ગર્લફ્રેન્ડ. આમાં કેવું છે, હું ટેપ ધીમું કરીને કહું, બધા એવું કહે કે ઘરનું છે ને બહુ ટાઈમ નો ભાવે, થોડોક ટાઈમ પછી બહાર માણસ ખાવા જાય. પણ ઘરનું જ રોજ તમને અલગ અલગ રીતના પીરસવામાં આવે તો કેવું લાગે? બરાબર ને?
નો
અલગ અલગ વેરાયટી અલગ અલગ રીતના પીરસવામાં આવે તો કેવું લાગે?
No comment. I can't.
હા
કોંગ્રેચ્યુલેશન ફાઇનલી ના મેરેજ થઈ ગયા છે, કોઈને ભેગું તો નહીં જતું હોય.
હા આદિલ, હા ઓકે, હા કલાક થશે. હા હા ઓકે, કરું કરું કરું, શાંતિ રાખો, કરું. એડ તો કર્યા, તને ઘરે લેવા આવું આર્મી.
ઓ.
Jeet Bhumi happy marriage life ભાઈ ભાભી. ભૂમિ અને હું, ભૂમિ ઈસ્ટ છે તો હું વેસ્ટ છું, ભેગું જ ન થાય. આમાં તો નથી લાગતું જીત તું સુધરી જઈશ, આમાં તો નથી લાગતું જીત તું સુધરી. પણ તમે હું કરવા ઉપાધિ કરો, આટલી બધી ઉપાધિ કરો.
હમ.
સ્ટોર ઉપર જઈને આદિલ નામનો વ્યક્તિ છે નિત્યા
પણ અ, ચાંદલા કરવા માટે તે કીધું ને તે કીધું તું ને કે
ચાંદલા ડાયરેક્ટ પેટ ઉપર જ કરવાના છે.
ઓલા ન્યા જ બોલાવશે, ખાતા ખાતા જ વાત કરશે.
ના ના, કીધું ને કે બધા પાસેથી એમાં ચાંદલા લઈ સ્કેનર મોકલીશ બધાને.
ઈ પછી મેં કેન્સલ કરી નાખ્યું.
બે કામ થઈ ગયા,
બહાર પાડો તો બેચરે જાય એવું છે થોડુંક, એટલે
તો ત્રણ માંથી બે થઈ ગયા, એક બાકી.
તો ઓફિસ પોસ્ટ ક્યારે કરે તારા?
એટલામાં તો
સોણે
પોસ્ટ
હાલો,
હમ
તારા
હમણાં અહીંયા ઉતરીએ ને ત્યારે આવી ગયો.
ક્યારે કરે
અવાજ કપાઈ જાય છે,
પણ ઇન્સ્યોરન્સ
પોસ્ટ ક્યારે?
હવે માય ગયો ઇન્સ્યોરન્સ.
કપાય છે, હજી અવાજ કપાય.
મહેનત કરે નહીં કઈ.
હવે બોલજો.
રેવાનું તો આ નહીં છે હવે. આજ જો ને નક્કી ના થઈ ગયું આજે.
ઓફિશિયલી ક્યારે?
કીધું તો ખરી, નવ મહિના પછી છોકરો આવે એટલે મા દીકરો કે મા દીકરી બે હારે,
મચી પડજે, તારા મમ્મી નું સપનું પૂરું કરજે, એકવાર લંડન લાય પાર કરજે. હું કીધું
હમ
એટલે ભાઈ હારે જ મીઠાઈ ખવડે તો ડબલ ડબલ નો થઈ જાય ને. કારણ કે
હા,
હું હા હા જ તો હે.
તું જીત ભૂમિ યાર મેરેજ કરે તો તારી લાઈફ કેવી જાત?
તો
અમારે કરવા જ નથી તો એ વિશે વિચારવાની જ વાત નથી આવતી.
બોલ ને.
અમારે કરવા જ નથી તો જે વસ્તુ કરવી જ નથી આપણે એના વિશે વિચારીને ખોટો ટાઈમ ને દિમાગ શું કામ ખરાબ કરવાનો?
હા.
હેલો જીત, કબ દે મેસેજ કર રહી હું, આન્સર આપો ના. બોલો, ગુજરાતીમાં લખો ને બેન. તમે બેન તો નહીં પણ ગુજરાતીમાં લખો તમે. ઇંગ્લિશ આ ઓલું કરી નાખ્યું. ભૂમિ ફર્સ્ટ વાઈફ. હા, તમે આવ્યા હતા ને ચાંદલો કરવાનો અહીંયા થાળી ખાવા લગ્નમાં. First wife. ફોટા બોટા મૂકો હવે બ્રો, ફોટા મૂકેલા છે, જોઈ લ્યો. અને તમને બધાને મારી બાઈ જોવાનો આટલો બધો હું શોખ છે? હું જોઈ લઈશ મારી બાઈને. નજર લાગી આટલા બધા માણસો દેખાડે.
બહુ પોઝેસિવ.
લીગલી
કોઈને નહીં, મને તો.
વિચારશું એના બાબતે. એમ કહું છું કે પૈસા મળી ગયા? ના, પૈસા નથી મળ્યા, પણ પૈસા મળી જશે. રૂપિયો તો નહીં જ મૂકીએ. ગજબ લાયા, એસી હજાર ચારસો દસ પૂરા. ગજબ લાયા એમ ગજબ જ લાવવાનું હોય ભાઈ, નબળું તો ક્યાં લાવવાની વાત જ છે. હીરાની પરખ છે ને એ ઝવેરી જ કરી શકે, બીજા ભાઈ જાય તો એને નો ખબર હોય કે આને હીરો કહેવાય એમ. ચક્કો. ઓમ નમો નારાયણ ભાઈ.
ટાઈમ ને યાર બહુ આમાં તો ઈટીએસ.
ભલે હું નહીં જાઉં હાલીને.
Thank you.
અમારે ન્યા જ જવાનું છે, આને બધું લેવું છે ને.
Hi Vishal.
આ સિગ્નલમાં નીકળી જાય ને તો કામ થઈ જશે.
ભૂમિ હારે લગ્ન કરી લ્યો તો લાઈફ સુધરી જશે. મેં જે નક્કી કરી છે ને એમાં ડબલ સુધરી જાય.
એને કે એમાં એક ની જ સુધરશે, આમાં બે ની સુધરશે.
આની હારે લગ્ન કરીશ ને, જો કે અમારે થાય જ નહીં ભેગું, તો એ મારી જ સુધરશે. પણ જો હું જે નક્કી કર્યું છે એની હારે જ કરીશ ને, તમારે બે ની સુધરી જાય. એને આટલો સીધો સારો કાચો કુંવારો પતિ મળી જાય.
વચ્ચેનો શબ્દ થોડો
સીધો હું બોલું તમે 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 હા કે ના કહેજો.
વચ્ચેનો સ્કીપ કરના.
સીધો, સાદો,
ના. ના.
કાચો, કુંવારો.
ના. હા, બરાબર છે.
એટલે કોમ્પ્લિમેન્ટ હતું કે બેઇજ્જતી હતી?
અરે આપણે કરેક્શન કર્યું, ઓટો કરેક્શન થાય ને જે પેલું એમ ગૂગલમાં આવે, કરેક્શન કર્યું એમ.
બરાબર.
જો આ હતું
પ્રકાશ પ્રકાશ કરેક્શન બરાબર છે.
હમ પ્રકાશ કરેક્શન. અહીંથી લઈ લો અંદર, બરાબર ને?
અહીંથી જ લેવાનું.
ના, આમાં આગળથી બતાવે.
લંડન કેદી ગયો જીત?
ન્યા.
હું લંડન છે ને
ઘરની બહારનું, હા, એટલા માટે જ છે. આમે પાર્કિંગમાં મારે
ચોવીસ ઓક્ટોબર બે હજાર સત્તર, સોળ કે સત્તર કન્ફ્યુઝિંગ છે, બાકી ડેટ ને મંથ બરાબર હતો કમ્પ્લીટ.
એક
લગ્ન કરી હા, એટલે એક રૂમમાં બેન હું જગે છે ઢીકા પાટા મારું ગાયરું દઉં લાઈવ કરીને, બીજા રૂમમાં બે ની લાઈવ કરીને ગાયરું દે.
હા ગયો.
કાકા કે ક્યાં નહીં કે ટચ ટચ ગાલે, હવે ઊભું નથી રહેવું.
ક્યાં ઉભી રાખું, આ બાજુ કે પાર્કિંગમાં ને?
પાર્કિંગમાં પાર્કિંગમાં પાર્કિંગ એ પાર્કિંગ એ ફોટો પાડવાનો પાર્કિંગ એ.
ઘરના દરવાજે રાખું?
આજનું આઉટફિટ તો મૂકવું પડશે ને હવે. લીગલી લે, અડધા એમ કેતા હોય છે કે આ તો દેખાડો કરે, તો અમારે પાસે છે તો અમે કરી છે તો અમે કરી, નો હોય નો કરે.
પતી ગયું પાર્કિંગ.
ચાલો મિસ ભૂમિ, મળીએ પછી.
બાય, જય Shri Krishna.
Bye bye, Jai Shri Krishna.
Once again congratulations.
Thank you. ચલો મળ્યા,
Bye.
By.